જો આપને નિયમિત પેટ સાફ ન થતું હોય, ગેસ એસિડિટીની સમસ્યા હોય, મહિલાઓને માસિક દરમિયાન છે દુખાવાની તકલીફ હોય, કમર ઘૂંટણના દુખાવા થતા હોય, તેને મજબૂત કરવા હોય તો આજનું એક આસન છે આ દરેક સમસ્યાઓનું સમાધાન બની જશે અને તે છે મલાસન. આજના વિડીયોમાં આપણે જાણીશું કે મલાસનના ફાયદાઓ કયા છે, કરવામાં કઈ રીતે આવે છે, ખાસ કરીને જેને ગોઠણની તકલીફ છે, નીચે નથી બેસી શકતા તે લોકો આ આસનને કઈ રીતે કરી શકશે, કયા લોકોએ આ આસન નથી કરવાનું, તમામ વિગતો આજે આપણે આ વિડીયો દરમિયાન કરીશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. મલાસનને આપણે યોગિક સ્પોર્ટ તરીકે ઓળખીએ છીએ. આ આસન કોઈ નવું નથી. ભારતીય સંસ્કૃતિમાં તો કુદરતી રીતે જમીન પર બેસીને આ આસન છે કરવામાં આવતું હતું. કોઈ પણ કામ કરતી વખતે છે, ભોજન સમયે છે, ઇવન શૌચ ક્રિયા સમયે આ સ્થિતિમાં આપણે બેસતા હતા. પરંતુ હવે સોફા આવી ગયા, ડાઇનિંગ ટેબલ આવી ગયા, વેસ્ટર્ન ટોયલેટને કારણે આ કુદરતી સ્થિતિ છે ભૂલાઈ ગઈ છે અને ક્યાંક ને ક્યાંક તેને કારણે છે કમર છે, ગોઠણના દુખાવા છે એ વધી ગયા છે. મહિલાઓને છે માસિકને લગતી સમસ્યાઓ વધતી ગઈ છે. પરંતુ કંઈ જ વાંધો નહીં, આપણે એ પરિસ્થિતિ ભૂલાઈ ગઈ છે, પરંતુ આ આસનમાં છે નિયમિત રીતે બેસી નિયમિત રીતે તેનો અભ્યાસ કરીને તમામ ફાયદાઓ છે તેના મેળવશું. તો સૌપ્રથમ આપણે મલાસનના ફાયદાઓ વિશે વાત કરીએ તો સૌથી પહેલો અને મહત્વનો ફાયદો છે પાચન માટે અમૃત. જ્યારે તમને આ સ્થિતિ બતાવવામાં આવશે ત્યારે ઓટોમેટિક ખ્યાલ આવશે કે આપણું ડાયજેશન છે ને ખૂબ જ સરસ રીતે ઇમ્પ્રૂવ કરે છે અને સ્ટ્રોંગ કરે છે. ખાસ કરીને જે લોકોને કબજિયાત હોય તે લોકોએ તો આ આસનમાં છે નિયમિત બેસવાનું અને એમાં પણ તમારે ઉઠી અને ખાલી પેટે હુંફાળું ગરમ પાણી પીશો અને આ આસનમાં જ તમે પાણી પીશો તો તમને જે શૌચ ક્રિયા છે એ પણ તમારી સરસ થશે, આંતરડાની ગતિવિધિ પણ સરસ થશે. અને ઘણા લોકોને એવું થાય કે સમયે સમયે જે ભૂખ લાગવી જોઈએ, કોઈ પણ ઉંમર હોય, પરંતુ એ પ્રોપર ભૂખ લાગતી નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક આગલો ખોરાક છે હજી પચ્યો જ નથી. એસિડિટી છે, એવું નથી કે ઠંડીમાં છે એસિડિટી ન થાય, કોઈ પણ સમયે ઘણાને એસિડિટીની સમસ્યા વધતી રહે છે, ગેસ છે, સતત ઓટકાર આવતા રહે, પેટ ભરેલું ને ભરેલું લાગે, અથવા તમને ખાલી પેટના ઓટકાર આવે એ રીતે ગમે ત્યારે ઓટકાર આવ્યા કરે. તો પાચનને લગતી કોઈ પણ સમસ્યા છે તે માટે આ આસન છે એ રામબાણ છે અને કબજિયાતના લોકો માટે તો આ આસન છે નિયમિત અભ્યાસ છે કરવો જ જોઈએ. મહિલાઓ માટે ખાસ ખાસ કરીને જ્યારે માસિક દરમિયાન જે પેટમાં દુખાવો થાય છે, પેડુમાં દુખાવો થાય છે, અત્યારે તો નાની નાની દીકરીઓને પણ સાયકલ છે ઇરરેગ્યુલર હોય છે, પીસીઓડી છે, પીસીઓએસની સમસ્યા હોય છે, હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય છે, જે કુદરતી રીતે બાળક છે કન્સીવ કરવું જોઈએ એની રીતે કૃત્રિમ રીતે બાળક છે એ રાખવું પડે છે. તો આ બધી જે પરિસ્થિતિ છે મહિલાઓમાં સર્જાય છે તેની માટે ખાસ આ આસન છે તમને ઉપયોગી નીવડશે. આ સાથે પેલ્વિક મસલ જે આપણે લોઅર બોડીના સ્નાયુઓ છે એ પ્રેગ્નન્સી પછી અથવા તો ઉંમર વધતા છે સ્નાયુઓ છે કુદરતી રીતે ઢીલા થઈ જાય છે, પરંતુ જ્યારે તમે આ આસનનો નિયમિત અભ્યાસ કરશો તો કુદરતી રીતે જ આ સ્નાયુઓ છે આપણા મજબૂત બનશે.
પેટની ચરબી ઘટાડવામાં મદદ કરે છે. ખાસ કરીને જો તમે આ આસનનો નિયમિત અભ્યાસ કરશો તો તમારી પેટની ચરબી છે એ ધીરે ધીરે ઘટવા માંડશે અને ખાસ કરીને ચયાપચયની ક્રિયા, જે તમે ખોરાક ખાવ છો એ તમને બરોબર પચી જાય છે અને તેનું શક્તિમાં રૂપાંતર થાય છે. તો આ આસન છે આ દરેક પરિસ્થિતિમાં તમને મદદ કરશે અને ગોઠણને મજબૂત કરે છે. હા, જો તમને સિવિયર બેક પેન હોય, ની પેન હોય ત્યારે તો આ આસન નથી કરવામાં આવતું, પરંતુ જો તમે નિયમિત પહેલેથી અભ્યાસ કર્યો હશે, ઇવન નાના નાના બાળકોને તમે નાનપણથી જ જો આસન કરાવ્યું હશે તો તે લોકોના કમર છે, ગોઠણ છે એ બધું પહેલેથી જ મજબૂત બનશે અને ખાસ કરીને આપણું લોઅર બોડીને ફ્લેક્સિબલ કરે છે. અત્યારે તો નાના નાના ઉંમરના લોકો છે એ નીચે પલોઠી વાળીને આરામથી નથી બેસી શકતા, તો બસ તમે આ આસનનો નિયમિત અભ્યાસ કરશો તો તમને પલોઠી પણ સરસ રીતે વાળી શકાશે, સાથળની જે છે હિપ્સની ચરબી છે તેમાં પણ મદદ કરશે અને તમારા ગોઠણને છે એ ભવિષ્ય સુધી સ્ટ્રોંગ રાખશે. છેલ્લો અને મહત્વનો ફાયદો ડાયાબિટીસ અને સ્ટ્રેસને કંટ્રોલ કરે છે. જે લોકોને ડાયાબિટીસ છે તે લોકોએ નિયમિત રીતે આ આસન કરવું જોઈએ. બ્લડ ફ્લો સુધારે છે અને આપણી નર્વસ સિસ્ટમને શાંત કરે છે. તો ઓવરઓલ જોઈએ તો કોઈ પણ ઉંમરના વ્યક્તિ છે આરામથી આ આસન કરી અને તેના ફાયદાઓ છે મેળવી શકે છે. હવે જાણીએ આ આસનને કરવામાં કઈ રીતે આવે છે. તો જે પૂરી રીતે સ્વસ્થ છે, ગોઠણના કમરના કોઈ પણ દુખાવા નથી, સક્ષમ છે આ આસનને પૂરેપૂરી રીતે કરવા માટે, તેની માટેની રીત છે. જો સૌ પ્રથમ છે પગને છે આ રીતે ખોલીએ. હવે નીચે બેસવાનું છે, પણ નીચે કઈ રીતે બેસવાનું છે? તમારા ગોઠણ છે તમારા પંજાથી બહાર નહીં જાય. હું સાઈડ અને ફ્રન્ટ બંનેથી બતાવીશ. તો જો આ રીતે ધીમે ધીમે ઇનિશિયલ લેવલની વાત કરીએ તો પગ છે જેટલા શરૂઆતમાં ખુલ્લા રાખશો એટલું તમને આ છે કદાચ સ્ટીફ હશે અથવા તો કાંઈ પણ દુખાવો હશે ઓછું થશે. તો જો ધીમે ધીમે કઈ રીતે જો આ રીતે બેસવાનું, ક્યાંય પણ કદાચ પણ થોડો પણ દુખાવો હોય તો ન બેસતા. હવે પગના પંજા ઊંચા નહીં રાખવાના, ધીમેથી જો પગ છે એ આ રીતે અનાહત ચક્ર પર ચેસ્ટની વચ્ચે હાથ, બસ, અને આ રીતે નોર્મલ એનું. અને જો ફાવે તો તમારી કોણીની મદદથી પગને ધક્કો મારવાનો. કદાચ અહીંયા સ્ટીફનેસ હશે, દુખશે તો શરૂઆતમાં ન કરતા. એક બે પાંચ સેકન્ડથી શરૂ કરી અને ધીરે ધીરે તમારે એક બે ત્રણ મિનિટ છે કરતું જવાનું. જો આ રીતે સિમ્પલ હોલ્ડ કરીએ અત્યારે દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. હવે સિમ્પલ બંને પગના અંગૂઠા અને હોલ્ડ કરીએ ઉપરની તરફ. અત્યારે હોર્મોન્સની તકલીફ બહુ છે, થાઇરોઇડની સમસ્યા છે, તો તેના માટે હું સરસ એક ટેકનિક, જો ઇનહેલ એક્સહેલ, શ્વાસ ભરો, પાંચ વખત કરીએ, શ્વાસને છોડો.
અગેન ઇનહેલ, એક્સહેલ. પગના દુખાવા હશે, પગની પાછળ, પિંડી બધામાં તકલીફ પડશે, તેમાં રાહત મળશે. Hold for five, four, three, two, one. Down. Five, four, three, two, one. Relax અને રેસ્ટ. હવે જે લોકો છે આવી રીતે સપોર્ટ સાથે નથી બેસી શકતા, નીચે કંઈક સપોર્ટ જોઈએ, તો કઈ રીતે કરવાનું છે? તો જો આ રીતે કોઈ પણ સિમ્પલ તકિયો લેવાનો, તેની ઉપર છે ઇઝીલી કાં યોગ બ્રિક આવે છે એ પણ તમે લઈ શકો, ઓશીકું રાખી શકો, કોઈ પણ રીતે તમને ઈઝી. આપણે મેઇન પર્પસ છે આ મસલ્સને સ્ટ્રોંગ કરવાના. ડે બાય ડે તમારી ક્ષમતા વધારતું જવાનું. તમારી ઉંમર નાની છે, તમારે મૂળ આસન નથી થતું, આ રીતે થાય છે. પ્રેક્ટિસ કરશો તો તમે મૂળ સ્થિતિએ પહોંચી શકશો. તો જો પગને એકદમ ખોલવાના, અગેન સપોર્ટ લેવાનો, બેક સેફ છે, તમારું લોઅર બોડી સેફ છે અને હોલ્ડ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે જે લોકો નીચે પણ નથી બેસી શકતા એને માટેનો એક રસ્તો કરીએ. જે લોકો છે નીચે નથી બેસી શકતા એ લોકો માટે કોઈ પણ એક આવું સ્ટૂલ ઘરમાં હોય તેનો ઉપયોગ કરવાનો. બસ સ્ટૂલ રાખવાનું, ટેકો પણ દેવો હોય તો ટેકો દઈ શકો, ઉભડક બેસવું હોય આ રીતે સપોર્ટ વગર જ્યાં પણ બેસો આ રીતે નહીં બેસવાનું. ટ્રાય કરવાની, શોલ્ડર્સ બેક, બેક સ્ટ્રેટ અને હોલ્ડ. બસ પગને એકદમ ખોલો, શરીર એકદમ સીધું, ફોકસ કરવાનું. હવે તમને ગોઠણનો દુખાવો છે તો આટલું તો તમે આરામથી છે કરી શકો. કદાચ તમને સિવિયર ની પેન હોય, તમને ડોક્ટરે ના પાડી હોય આસન કરવાની, તો તમારે નહીં કરવાનું, પણ તમારી ક્ષમતા મુજબ છે તમે આરામથી કરી શકો છો. બસ તો આ આસનમાં આપણે હોલ્ડ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તમને ગોઠણના દુખાવાની કે કમરના દુખાવાની વધારે તકલીફ હોય ત્યારે તમારે આ આસન છે નહીં કરવાનું. તમે નજીકમાં જ કોઈ ઓપરેશન કરાવ્યું હોય, શરીરમાં કોઈ માંદગી હોય ત્યારે આસન નહીં કરવાનું. સ્લીપ ડિસ્કની તકલીફ હોય, પ્રેગ્નન્ટ વુમન હો ત્યારે પણ તમારે આ આસન નથી કરવાનું. તમારી ક્ષમતા છે એ વીસ સેકન્ડ્સની છે તો શરૂઆતમાં તમારે દસ સેકન્ડ્સ, ધીરે ધીરે તમારે તમારી ક્ષમતા સુધી છે પહોંચવાનું છે. ની તકલીફ રહેતી હોય, પાચનની સમસ્યા હોય, સ્ટ્રેસ રહેતો હોય તો તમે મલાસનને તમારા જીવનનો, તમારા રૂટીનનો ભાગ બનાવો. હું દરેક પેરેન્ટ્સને પણ વિનંતી કરીશ કે નાનપણથી જ જો તમે બાળકોને આ આસન કરાવશો તો તેનું ભવિષ્ય છે સો સો ટકા છે સ્વસ્થ રહેશે. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડ્યો હશે અને પસંદ પડ્યો હોય તો સો સો ટકા છે તમારા મિત્ર વર્તુળમાં મોકલજો. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઈએ. નમસ્કાર.